ગમે તે રીતે હું તો વિદેશ જઈશ. વિદેશ જવા માટે મોટાભાગના ગુજરાતીઓ કોઈ પણ ભોગે ત્યાં પહોંચી જવા માટે આતુર હોય છે. સમાજમાં મોભો અને કરોડો કમાણીની લાહીમાં લોકો વિદેશની વાટ પકડે છે. પરંતુ સૌથી વધુ ભારતીયો કયા દેશમાં છે અને કયા દેશમાં ભારતીયોને જાહો જલાલી છે? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આવો આ તમામ મુદ્દા અંગે આજે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. તાજેતરમાં અમેરિકાએ ગેરકાયદેસર વસતા હજારો ભારતીયોને Deport કરીને પરત મોકલ્યા છે. ત્યારથી જ વિદેશમાં વસતા ભારતીયોનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. દર વર્ષે આપણા દેશમાંથી હજારો લોકો દેશ છોડીને વિદેશમાં જતા જોવા મળે છે, જેનું મુખ્ય કારણ શિક્ષણ, રોજગાર અને સારા જીવનની અપેક્ષા છે. વિદેશનો ક્રેઝ આપણે ત્યાં એટલો બધો છે કે ઘણા ભારતીય લોકો ડંકી રૂટ દ્વારા ગેરકાયદેસર રીતે પણ વિદેશમાં પ્રવેશ કરે છે. જોકે આ બધાની વચ્ચે એ જાણવું જરૂરી છે કે કયા દેશમાં સૌથી વધુ ભારતીયો વસવાટ કરે છે. જો વિગતે વાત કરીએ તો ભારતની બહાર ભારતીય મૂળના લોકોનું સૌથી મોટું ઘર યુનાઇટેડ સ્ટેટ એટલે કે અમેરિકા છે. એક અહેવાલ મુજબ મોટા ભાગના ભારતીયો અમેરિકામાં રહે છે અને તેમની કુલ સંખ્યા લગભગ ચોપન લાખ છે. આમાંથી લગભગ વીસ લાખ લોકો એનઆરઆઈ છે, જ્યારે લગભગ તેત્રીસ લાખથી વધુ લોકોએ અમેરિકન નાગરિકતા મેળવી લીધી છે. જો સંયુક્ત આરબ અમીરાતની વાત કરીએ તો આ દેશમાં પણ સૌથી વધુ ભારતીયો વસવાટ કરે છે. અહીં રહેતા ભારતીયોની સંખ્યા એટલી વધારે છે કે તેઓ યુએઈની કુલ વસ્તીના છત્રીસ ટકા છે. એક રિપોર્ટ મુજબ યુએઈમાં લગભગ છત્રીસ લાખ ભારતીયો વસવાટ કરે છે, જેમાંના મોટા ભાગના લોકો ત્યાં એનઆરઆઈ તરીકે વસવાટ કરે છે. જો કેનેડાની વાત કરીએ તો Canada પણ ભારતીયોની પસંદ છે. એક રિપોર્ટ મુજબ અહીં ભારતીય મૂળના લગભગ ત્રીસ લાખ લોકો રહે છે, જેમાંથી અઢાર લાખથી વધુ લોકોએ અહીંની નાગરિકતા મેળવી લીધી છે, જ્યારે દસ લાખ લોકો અહીં વિઝા પર વસવાટ કરે છે, જેમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધુ છે. ત્યારબાદ મલેશિયાનો નંબર આવે છે. દક્ષિણ એશિયાઈ દેશ મલેશિયા પણ ભારતીયોની પસંદ છે. આ દેશમાં પણ ભારતીયોને ખૂબ પ્રેમ મળે છે. એક રિપોર્ટ મુજબ આ દેશમાં લગભગ ત્રીસ લાખ ભારતીય લોકો વસવાટ કરે છે, જેમાંથી લગભગ સત્યાવીસ લાખથી વધુ લોકોએ અહીંની નાગરિકતા લીધી છે, જ્યારે લગભગ બે લાખ લોકો અહીં એનઆરઆઈ છે. જ્યારે ભારતીયોનું પાંચમું સૌથી મોટું ઘર સાઉદી અરબિયા છે. માહિતી મુજબ હાલમાં સાઉદી અરબિયામાં ભારતીય મૂળના લગભગ પચીસ લાખ લોકો રહે છે, જેમાંથી લગભગ ત્રણ હજાર લોકો પાસે સાઉદી નાગરિકતા છે, જ્યારે ચોવીસ લાખ લોકો વિઝા પર અહીં કામ કરવા માટે આવ્યા છે.
બીજી તરફ ભારતના પડોશી દેશ મ્યાનમારમાં પણ ભારતીયોને રહેવામાં માફક છે. એક અહેવાલ મુજબ લગભગ વીસ લાખ ભારતીયોએ ત્યાંની નાગરિકતા લીધી છે. આ ઉપરાંત લગભગ ત્રણ હજારની આસપાસ લોકો એનઆરઆઈ પણ છે. જોકે આ બધાની વચ્ચે એક સમયે ભારત પર શાસન કરતો આ દેશ આજે ભારતીય મૂળના લોકો માટે પ્રિય દેશ બની ગયો છે. યુનાઇટેડ કિંગડમ એટલે કે બ્રિટનમાં ભારતીય મૂળના લગભગ ઓગણીસ લાખ લોકો રહે છે, જેમાંથી લગભગ પંદર લાખ લોકોએ બ્રિટનની નાગરિકતા લીધી છે, જ્યારે લગભગ ચાર લાખ લોકો એનઆરઆઈ પણ છે જે ત્યાં વસવાટ કરી રહ્યા છે. જો દક્ષિણ આફ્રિકાની વાત કરીએ તો અહીં લગભગ સત્તર લાખ ભારતીયો રહે છે, જેમાંથી લગભગ સોળ પોઈન્ટ ચાલીસ લાખ લોકોએ અહીંની નાગરિકતા મેળવી છે, જ્યારે સાઠ હજાર લોકો વિઝા પર વસવાટ કરી રહ્યા છે. ત્યારબાદ ભારતનો પડોશી દેશ શ્રીલંકા વિશે વાત કરીએ તો શ્રીલંકા પણ ભારતીય મૂળના લોકોનું નવમું સૌથી મોટું ઘર છે. એટલે કે દક્ષિણ ભારત જેવી સંસ્કૃતિ ધરાવતા આ દેશમાં ભારતીય મૂળના લગભગ સોળ લાખ લોકો રહે છે. તેમાંથી મોટા ભાગના લોકોએ અહીંની નાગરિકતા લીધી છે, જ્યારે ઘણા ભારતીય લોકો અહીં ફરવા માટે પણ આવતા હોય છે. કુવૈત દેશ પણ ભારતીયોનું દસમું સૌથી મોટું ઘર છે. એટલે કે ભારત અને કુવૈત વચ્ચે ખૂબ જ સારા સંબંધો છે. અહીં લગભગ દસ લાખ ભારતીય લોકો રહે છે, જેમાંથી મોટા ભાગના લોકો વિઝા પર છે, જ્યારે બાકીના લોકો તે દેશની નાગરિકતા ધરાવે છે. જોકે આ બધાની વચ્ચે આપને જણાવવું રહ્યું કે ઘણા ભારતીયો વિદેશમાં જવાની લાહીમાં ઘણી વખત ડંકી રૂટથી એટલે કે ગેરકાયદેસર રીતે પણ જીવના જોખમે વિદેશમાં પહોંચે છે. જોકે અમેરિકાની વાત કરીએ તો અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી સરકારમાં આવ્યા છે ત્યારથી તેમણે વિવિધ દેશોના ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને તેમના દેશોમાં પાછા મોકલવાનું શરૂ કર્યું હતું, જેમાં ઘણા ભારતીયોને પણ પરત મોકલાયા છે. જો આપણે વિગતે વાત કરીએ તો પાંચ ફેબ્રુઆરીએ ભારતમાં પહેલી ફ્લાઇટ અમેરિકાથી મોકલાઈ હતી, જેમાં એકસો ચાર જેટલા ભારતીયોને પાછા મોકલવામાં આવ્યા હતા. તમને જાણીને નવાઈ લાગશે પણ ફ્લાઇટમાં સૌથી વધુ પંજાબ અને ગુજરાતના જ લોકો હતા. ત્યારબાદ પંદર ફેબ્રુઆરીએ એકસો સોળ ભારતીયોને લઈને અમેરિકન એરફોર્સનું બીજું વિમાન આવ્યું હતું, જેમાં સાઠથી વધુ પંજાબના અને ત્રીસથી વધુ હરિયાણાના લોકો હતા, જ્યારે તેમાં આઠ લોકો ગુજરાતના પણ હતા અને અન્ય ઉત્તર પ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના પણ સામેલ હતા. તેમાં મોટા ભાગના લોકો અઢાર વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીની ઉંમરના હતા. જોકે ભારતીયોને Deport કરવાનો સિલસિલો અહીંયા જ ખતમ નથી થતો. ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સની ત્રીજી ફ્લાઇટ અમૃતસર આવી પહોંચી હતી, જેમાં પણ એકસો બાર જેટલા ભારતીયોને અમેરિકાથી Deport કરીને પરત મોકલાયા હતા.
ત્રીજી ફ્લાઇટમાં હરિયાણાના સૌથી વધુ ચુમ્માળીસ, જ્યારે ગુજરાતના તેત્રીસ અને પંજાબના એકત્રીસ લોકો સામેલ હતા. એટલે કે મોટા ભાગના ગુજરાતીઓ પણ ગેરકાયદેસર રીતે વિદેશ પહોંચે છે. જો કે ગેરકાયદેસર વિદેશ જવાના અભરખા ક્યારે પૂરા થશે એ તો સમય જ બતાવશે. તો અમારી આ વિશેષ રજૂઆત તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.